લીમખેડાના યુવાન શિક્ષકનું સંતો મહંતોના આશીર્વાદ પ્રાપ્ત કરી અયોધ્યા જવા માટે સાયકલ લઈ યાત્રાનું ભવ્ય પ્રસ્થાન કરવામાં આવ્યું. આજ રોજ હિન્દુ ધર્મના સૌથી મહાન પર્વ દિવાળીના પાવન દિવસે પ્રભુ શ્રી રામની કૃપાથી ધાર્મિક કાર્યોમાં સદાય અગ્રેસર રહેનારા અને વ્યવસાય શિક્ષક એવા ટીંબા ગામના રામભક્ત શ્રી રાકેશભાઈ બારિયા અયોધ્યા જવા માટે શ્રી હસ્તેશ્વર મહાદેવ મંદિર, મોટા હાથીધરા, લીમખેડાથી સંતો મહંતોના આશીર્વાદ સાથે પ્રસ્થાન કર્યું હતું. આ પ્રસંગે પ્રખ્યાત શ્રી રામ કથાકાર પૂજ્ય આદરણીય શ્રી મુકેશગીરી બાપુ, શ્રી હસ્તેશ્વર મહાદેવ મંદિર મોટા હાથીધરાના મહંત શ્રી તુરંતપુરી બાપુ, દાહોદ જિલ્લાના આસ્થાના કેન્દ્ર સમાન શ્રી પંચમુખી હનુમાનજી મંદિર પાલ્લીના આદરણીય મહંત શ્રી સુરેશદાસજી મહારાજ, પાલ્લી શનિધામના આદરણીય શ્રી રવિન્દ્ર પંડિત બાપુ, શ્રી બાબા રામદેવજી મંદિર લીમખેડાના મહંત શ્રી સંતોષ મહારાજ, શ્રી ઠાકર મંદિર મોટા હાથીદરાના મહંત શ્રી અલ્પેશ મહારાજ, શ્રી કબીર મઢી પાલ્લીના મહંત શ્રી 108 હરિચરણદાસ બાપુ, શ્રી રામદેવજી મંદિર મોટા હાથીદરાના મહંત શ્રી ભરતરામ બાપુ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ લીમખેડા તાલુકાના માનનીય સંઘ ચાલક શ્રી પ્રદીપભાઈ જૈન, સનાતન વર્લ્ડ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ, દેગાવાડાના ગામના આદરણીય શ્રી મહેશ્વરાનંદ મહારાજ, શ્રી મંગુભાઈ મુનિયા, શ્રી રમેશભાઈ નીનામા, લીમખેડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુનિલભાઈ નીનામા, તાલુકા ભાજપા પ્રમુખ શ્રી સામાભાઈ કટારા, મહામંત્રી શ્રી કનકભાઈ પટેલ, દુધિયા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી સરતનભાઈ ચૌહાણ, શ્રી દિનેશભાઈ કોળી, શ્રી કલુભાઈ ડામોર, શ્રી મહેશભાઈ તડવી, ટીંબા ગામના સરપંચ શ્રી દીપાભાઈ, શ્રી માનસિંહભાઈ, શ્રી ફતેહસિંહ બારિયા, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી ગુલાબસિંહ સાહેબ, ગુરુજી વિક્રમ મહારાજ, માજી સરપંચ શ્રી મણિલાલભાઈ, શ્રી રામેશ્વરદાસ સાહેબ વગેરે સંતો મહંતો, શુભચિંતકો, ટીંબા અને લીમખેડા ગામના વડીલો દ્વારા શ્રી રાકેશભાઈ બારિયાને અયોધ્યા જવા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. લીમખેડા ગામમાં રાકેશભાઈ બારિયાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું અને પૂજ્ય આદરણીય મહંત શ્રી સુરેશદાસજી મહારાજ દ્વારા યુવાનોને પ્રેરણાત્મક આહવાન કરવામાં આવ્યું. શ્રી રાકેશભાઈ બારિયાએ સત્ય, પ્રેમ, કરુણા અને રાષ્ટ્ર માટે સૌ યુવાનોને આગળ વધવા પ્રેરણાત્મક સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે વિશેષમાં પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા સનાતન અને રાષ્ટ્રધર્મ માટે આગળ આવવા અને વિધર્મીઓથી હિન્દુ ધર્મની રક્ષા કરવા આહવાન કરવામાં આવ્યું અને દર વર્ષે દાહોદ જિલ્લામાંથી વધુ યુવાનો અયોધ્યા, પાવાગઢ, અંબાજી પગપાળા કે સાયકલ યાત્રા પર નીકળે તે માટે વિશેષ વિનંતી કરવામાં આવી હતી. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, દાહોદ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. માતા રામ સીતા રામચંદ્ર સ્વામી.
રામ મત્સખા રામચંદ્ર સર્વસ્વં મે રામચંદ્ર દયાલુ નાર્ણ્યમ જાનેન ઉજાનેન. સૌને બધાને જય સિયારામ. આજ રોજ હસ્તેશ્વર મંદિર ખાતે મારા એક સંકલ્પ અને એક મારો સંદેશ સાથેને હું આજ અવધપુરી અયોધ્યા ધામ ખાતે હું એક સાયકલ યાત્રા કરી રહ્યો છું અને મારા ગુરુવર્ય એવા મારા મુકેશગીરી બાપુ સાથે સુરેશદાસજી બાપુ અને તુલપુરી બાપુ સાથે મારા રિંકેશભાઈ અને સૌ મારા સગા સ્નેહી સંબંધીઓ અને રાજકીય સાથે વડીલો અને સૌ મને આજે પ્રસ્થાન કરાવી અને મને આજે અયોધ્યા ધામ ખાતે મને એક રામલલ્લાના દર્શન ખાતે મને મોકલી રહ્યા છે. ત્યારે મારો સંદેશ એટલો છે કે હરેક યુવાન જાગૃત બને અને મારા ત્રણ જે મુદ્દા છે, મારા લક્ષ્ય છે કે યુવાનો માટે મારે ખાસ કરીને ત્રણ જે મંત્ર છે એ મંત્રને સાથે હું આજે જઈ રહ્યો છું. એની અંદર મારે યુવાનોને પ્રાર્થના છે કે એક લક્ષ્ય, તમારા જીવનની અંદર કોઈ પણ લક્ષ્ય નક્કી કરો અને લક્ષ્ય સાથે બીજી વાત છે કે પુરુષાર્થ, પુરુષાર્થ કરશો, મહેનત કરશો તો પછી તમારામાં અડગ વિશ્વાસ આવશે અને અડગ વિશ્વાસ આવશે ત્યારે તમને સફળતા પ્રાપ્ત થશે. તો આજે હું એક લક્ષ્ય અયોધ્યાનું લઈને જઈ રહ્યો છું ને એની પાછળ મારી પુરુષાર્થ છે અને પુરુષાર્થ પછી મને વિશ્વાસ છે કે હું રામલલ્લાના દર્શન કરીશ. તો આ એક મારો સંદેશ યુવાનોનો છે અને બાપુના ત્રણ શબ્દો છે કે સત્ય, પ્રેમ અને કરુણા આ હરેકના જીવનની અંદર આવે એવી અભ્યર્થના સહ આજે હું પ્રસ્થાન કરી રહ્યો છું. સાધુ સંતોના અને સૌના મને આશીર્વાદ આજે પાઠવ્યા છે તે બદલ હું આપ સૌનો ઋણી છું. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. आज भगवान श्री राम जी की कृपा से हमारे गुजरात से, गुजरात में भी दाहोद जिला के लीमखेड़ा तालुका के टिम्बा गांव से राकेश भाई बारिया के लिए भगवान श्री राम जी की प्रेरणा से आज साइकिल के द्वारा भगवान श्री राम जी के दर्शनार्थ अयोध्या प्रस्थान कर रहे हैं और हमारे सबसे प्राचीन मंदिर श्री हस्तेश्वर महादेव से सभी साधु संतों ने, सभी हमारे गांव तालुका के आगेवानों ने उनका स्वागत, तिलक, सत्कार करके उनके लिए प्रस्थान कराया। भगवान से यही मंगल कामना है कि इनकी यात्रा खूब सुखदपूर्ण मंगलमय हो। इसी के साथ जय सिया राम।
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.